આમોદ શહેરમાં ઠેર ઠેર શ્વાનનો આતંકથી નગરના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે, જેના કારણે સિનિયર સિટીઝન અને બાળકોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. જેથી નગરપાલિકા વિભાગ દ્વારા બહારથી ટીમ બોલાવી શ્વાનને પકડવામાં આવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમોદ નગરમાં અનેક વિસ્તારોમાં શ્વાનોની સંખ્યામાં વધવાની સાથે તેનો આતંક પણ વધી ગયો છે, જેના કારણે નગરના વડીલો અને બાળકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. હાલમાં ઘણા દિવસોથી શ્વાનનો કરડવાના બનાવો સામે આવ્યા છે, જેમાં વાવડી ફળિયામાં અગાઉ શ્વાનોએ 3થી 4 નાના બાળકોને કરડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, જેના પગલે ટ્યુશન ક્લાસ અને સ્કૂલમાં જતા બાળકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વધુમાં આમોદ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારી નરેશ પંડ્યા મોટરસાયકલ સાફ કરી રહ્યા હતા, ત્યારે પાછળથી તેમના પર હુમલો કરી બચકું ભર્યું હતું. આ અંગેની સ્થાનિક જાગૃત નાગરિકોએ નગરપાલિકામાં જાણ કરી હતી, જેથી સેનેટરી વિભાગ દ્વારા બહારથી ટીમ બોલાવી આતંક ફેલાવનાર શ્વાનોને ભારે જહેમત બાદ પકડી સલામત સ્થળે છોડવામાં આવ્યા હતા. જોકે હિંસક શ્વાનો પકડાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
हुआ? कुत्ते ने काटा?
हाँ, वो परसों कुत्ते पकड़ने उस दिन मैडम का बोला, मैडम ने बुलाया था, मैं कुत्ता पकड़ने का मगर गया था मैं पकड़ने के लिए।
कभी काटा? हाँ।
फिर वहाँ पे जाली मारी, जाली मारने के बाद मैं गया पीछे, साला मेरे पे सामने आया तो मैंने हाथ में डायरेक्ट पकड़ लिया मैंने।
हाँ, बराबर। तो इंजेक्शन लगाए?
इंजेक्शन नहीं लगा था।
ऐसा है। अच्छा, दवा लिए?
हाँ, दवाई अपने क्वार्टर्स में ली।
किधर से लिए? सरकारी दवाखाने में से। इंजेक्शन नहीं लगा? इंजेक्शन लगा लो ना।
नहीं लगाता हूँ पहले से।
डर लगता है, બરાબર. આપનું?
નરેશ પંડ્યા.
શું કરો છો તમે?
નગરપાલિકામાં નોકરી કરું.
શું ઘટના બની તમારી સાથે?
આજે સવારે હું મારી ગાડી સાફ કરતો હતો, તે કે ત્યાં કૂતરું આવી ને પાછળથી મને જકડી લીધું, ત્યારે હાથ મારીને મેં છોડાવી લીધું.